દૈનિક બાઈબલના વાંચનો. તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના બાવીસમા અઠવાડિયાનો સોમવાર. પહેલું વાંચન થેસલોનિકાના ધર્મસંઘ પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન થેસલોનિકાના ધર્મસંઘ પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય ચાર, કલમ તેરથી અઢાર. પ્રભુની પ્રતીક્ષામાં જાગતા રહેજો. બંધુઓ, જેઓ મૃત્યુની નિંદ્રામાં પોઢેલા છે તેમને વિશે તમે અજ્ઞાનમાં રહો એવું અમે ઈચ્છતા નથી. જેમને આશા નથી એવા બીજા માણસોની પેઠે તમારે શોક કરવાનો ન હોય. આપણે તો માનીએ છીએ કે ઈસુ મૃત્યુ પામ્યા હતા અને ફરી સજીવન થયા હતા, એટલે જેઓ ઈસુને શરણે જઈને મૃત્યુમાં પોઢી ગયા છે તે બધાને પણ પરમેશ્વર ઈસુની સાથે પોતાની પાસે લઈ જશે. આ જે અમે તમને કહીએ છીએ તે પ્રભુનું કહેલું છે કે આપણે જેઓ પ્રભુના પુનરાગમન સુધી જીવતા રહ્યા હોઈશું તેઓ જે પોઢી ગયેલા છે તેમની પહેલાં પહોંચવાના છીએ એવું છે જ નહીં. આજ્ઞા થતાં, મુખ્ય દૂતનો પુકાર પડતા જ અને ઈશ્વરનું રણશીંગું વાગતા જ પ્રભુ પોતે સ્વર્ગમાંથી ઉતરશે અને ખ્રિસ્તને ચરણે મૃત્યુ પામેલા પહેલાં સજીવન થશે. ત્યાર પછી જ આપણે જેઓ જીવતા રહ્યા હોઈશું તેઓને તેમની સાથે આકાશમાં પ્રભુનું સામૈયું કરવા વાદળ ઉપર લઈ જવામાં આવશે. અને આ રીતે આપણે સદા સર્વદા પ્રભુના સાનિધ્યમાં રહીશું. એટલે તમે આવું કહીને એકબીજાને હિંમત આપતા રહેજો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લોકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ચાર, કલમ સોળથી ત્રીસ. ગામનો દીકરો ગામમાં ના પૂજાય. પછી તેઓ નાસરેથ આવ્યા, જ્યાં તેઓ ઉછર્યા હતા. પોતાના નિયમ મુજબ વિશ્રામવારને દિવસે તેઓ સભાગૃહમાં ગયા અને વાંચવા ઊભા થયા. પૈગંબર યશાયાનું ઓળિયું તેમના હાથમાં આપવામાં આવ્યું. તેમણે ઓળિયું ઉઘાડ્યું અને નીચેના વચનોવાળી જગ્યા શોધી કાઢી. મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે, કારણ તેણે મારો અભિષેક કર્યો છે. તેણે મને એટલા માટે મોકલ્યો છે કે હું દીનજનોને શુભ સંદેશ સંભળાવું, બંદીવાનોને મુક્તિદાન અને અંધજનોને દ્રષ્ટિદાન જાહેર કરું, દલિતોને મુક્ત કરું.
તેમજ પ્રભુની કૃપાના વર્ષની ઘોષણા કરું. પછી તેઓ ઓળિયું વીંટી દઈ સેવકને પાછું આપી બેસી ગયા. સભાગૃહમાં સૌની નજર તેમના ઉપર મંડાયેલી હતી. તેમણે તેમને કહેવા માંડ્યું, આજે આ શાસ્ત્રવચન તમારા સાંભળતા સાચું પડ્યું છે. સૌ કોઈ તેમની પ્રશંસા કરવા લાગ્યું અને તેમના મુખમાંથી આવી પ્રાસાદિક વાણી નીકળતી જોઈ સૌ અચંબો પામ્યા અને કહેવા લાગ્યા, શું આ યોસેફનો દીકરો નથી? ત્યારે ઈસુએ તેમને કહ્યું, તમે મને બેશક પેલી કહેવત સંભળાવશો કે, ઓ વૈદ, તારી જાતને જ સાજી કરને. કહેશો, કફરનહૂમમાં તે શું શું કર્યું છે તે અમે સાંભળ્યું છે, અહીં તારા વતનમાં એ કરી બતાવને. અને તેમણે વધારામાં કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે કોઈ પણ પૈગંબરનો તેના પોતાના વતનમાં સ્વીકાર થતો નથી. હું તમને સાચું કહું છું કે એલિયાના વખતમાં જ્યારે સાડા ત્રણ વર્ષ સુધી આકાશમાંથી વરસાદનું ટીપું સરખું વરસ્યું નહોતું અને આખા દેશમાં ભારે દુકાળ પડ્યો હતો, ત્યારે ઇઝરાયેલમાં વિધવાઓ તો ઘણી હતી. તેમ છતાં સિદોન પ્રદેશમાં સારફતમાં રહેતી એક વિધવા સિવાય બીજા કોઈ પાસે એલિયાને મોકલવામાં આવ્યો ન હતો. વળી પૈગંબર એલિશાના વખતમાં ઇઝરાયેલમાં કોઢિયા તો પુષ્કળ હતા, છતાં સિરિયાના નામાન સિવાય બીજા કોઈને સાજો કરવામાં આવ્યો ન હતો. આ સાંભળીને સભાગૃહમાં ભેગા થયેલા બધા લોકો ક્રોધથી સળગી ઉઠ્યા. એકદમ ઊભા થઈને તેઓ તેમને ગામ બહાર હાંકી કાઢી જે પર્વત ઉપર ગામ વસેલું હતું તેની એક કરાડ આગળ લઈ ગયા. તેમનો ઈરાદો એમને ગબડાવી પાડવાનો હતો, પણ ઈસુ તેમની વચ્ચે થઈને ચાલ્યા ગયા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.